શ્રાવણ મહિનામાં સોમવારે શિવલિંગ પર દૂધ સહિત આ વસ્તુ અર્પણ કરો. શ્રાવણ મહિનામાં સોમવારે શિવ પૂજા સાથે સાથે અમુક ઉપાય કરવાથી રાહુ દોષ ઓછો થાય છે અને ધન લાભની સાથે સાથે શુભ સમાચાર મળવા લાગે છે. શ્રાવણમાં ભગવાન શંકરની પૂજા આરાધનાનો મહિનો છે. ગુજરાતમાં 5 ઓગસ્ટ 2024થી શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવાથી ઘણા વધુ ફળ મળે છે. આ વર્ષે શ્રાવણ માસમાં કુલ 5 સાવન સોમવાર છે. શ્રાવણ સોમવારે વિધિવત વ્રત રાખવાની સાથે શિવ પાર્વતીની પૂજા કરવાથી વ્યક્તિને દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્રાવણના સોમવારે અમુક ઉપાય કરવાથી રાહુ દોષમાંથી મુક્તિ મેળવી શકાય છે, તેમજ ઘરમાં સુખ શાંતિ આવે છે. તો ચાલો જાણીએ શ્રાવણના સોમવારે કયા ઉપાય કરવાથી કુંડળીમાં રાહુની સ્થિતિને મજબૂત બનાવી શકાય છે. 1. શિવલિંગ પર દૂધ વડે અભિષેક કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં રાહુ દોષ હોય તો કરિયર, સંબંધ અને સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. આ સાથે જ આખું જીવન ઉથલપાથલ બની જાય છે. સાવન સોમવારે એક લોટામાં થોડું કાચું દૂધ નાખીને શિવલિંગ પર અભિષેક કરો. આ સાથે ભોળાનાથને તમે તમારી ઈચ્છા જણાવો અને દર સોમવારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી ભોળાનાથ પ્રસન્ન થાય છે અને કુંડળીમાંથી રાહુ દોષની ખરાબ અસર ઓછી થાય છે. રાહુ દોષના કારણે જીવનમાં આવતી દરેક બાધા ઓછી થઈ જાય છે, તેમજ સુખ સંપત્તિની પ્રાપ્તિ પણ થાય છે. 2. વડના મૂળમાં મીઠું દૂધ અર્પણ કરો. જો તમે કોઈ બીમારીથી પરેશાન છો અથવા તો જો એક રોગ મટતો ન હોય અને બીજો રોગ થતો હોય તો દર સોમવારે મીઠું દૂધ એટલે કે દૂધમાં થોડી ખાંડ ભેળવીને વડના ઝાડને અર્પણ કરો.
શાસ્ત્રો અનુસાર વડના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને ભગવાન બ્રહ્માનો વાસ છે. આવી સ્થિતિમાં આ વૃક્ષને મીઠું દૂધ ચડાવવાથી તમામ રોગો અને બીમારીઓ દૂર થાય છે અને સાથે સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. 3. પક્ષીને જવ નાખો. જો તમે તમારા કેટલાક દુશ્મનોથી પરેશાન છો અને વિરોધી પર સફળતા મેળવવા માગો છો તો રાત્રે દૂધમાં થોડા જવ પલાળીને રાખો. આ પછી બીજા દિવસે તે જવ પક્ષીઓને ખવડાવો. આમ કરવાથી શત્રુ સામે જીત થાય છે. આ સાથે જ સુખ સંપત્તિની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.